ભાઈ, ભૂખ બહુ લાગી હે.
હા ભાઈ, ભૂખ તો મને લાગી છે. ચિરાગને કેને નાસ્તો કરાવી દે.
ના હો ભાઈ, હું નાસ્તો નથી કરાવવાનો. ગઈ વખતે મેં સમોસા ખવડાવ્યા હતા, એની ઓલી વખતે ભૂંગળા બટાકા ખવડાવ્યા હતા. આને કે નાસ્તો કરાવે?
હા ભાઈ, આ વખતે તું નાસ્તો કરાવી દે, પીઝા ખવડાવી દે હાલ.
હારું હાલો, કાંઈ વાંધો નહીં, આ વખતે હું નાસ્તો કરાવી દઉં, હાલો.
હાલ, કરાવી દે હાલ. હાલ ભાઈ હાલ, ફટાફટ પીઝા મંગાવ હાલ.
હા, મંગાવું ભાઈ. આ બે પીઝા મોકલાવો ગરમા ગરમ. ભાઈ, બહુ ગરમ એવો પીઝા, ધ્યાન રાખજો, મોઢું કા જીભ બરી નો જાય, ધ્યાન રાખજો. ઉતાવળ ન કરતા ને ઠારી ઠારીને ખાવો જોઈએ, ફૂંક મારી મારીને. બહુ ગરમ હે હો ભાઈ.
હાલે ભાઈ, એક કટકો વૈધો હે, ફૂંક મારી મારીને ખાજે.
ભૂત જેવા, આજ પછી તમને ક્યાંય નાસ્તો કરવા ન લઈ જાવ, ગરમા ગરમ નીંજોડી ગયા.